Vallabhipur શહેરમાં રાજપૂત છાત્રાલય ખાતે ક્ષત્રિય સમાજ દ્વારા ધર્મરથ અનુસંધાને બહોળી સંખ્યામાં આગેવાનો, યુવાનો એકત્રિત થયા. વલ્લભીપુર શ્રી બા કુંવરબા રાજપૂત છાત્રાલય ખાતે બહોળી સંખ્યામાં ક્ષત્રિય સમાજના યુવાનો અને વડીલો એકત્રિત થઈને આવનારી 30 તારીખના રોજ ક્ષત્રિય સમાજ દ્વારા ધર્મરથનું આયોજન કરવામાં આવ્યું છે. તે ધર્મરથ પછેગામ ખાતે મુરલીધર દાદાના મંદિરેથી આ ધર્મરથ નીકળશે અને વલ્લભીપુર તાલુકાના તમામ ગામે ધર્મરથ ફરશે તેવું રાજપૂત આગેવાનો દ્વારા જણાવવામાં આવ્યું હતું. વધુમાં રાજપૂત સમાજ આગેવાનો દ્વારા જણાવ્યું હતું કે કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા દ્વારા જે ક્ષત્રિય સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરી છે તે બાબતે ઉગ્ર વિરોધ ક્ષત્રિય સમાજ દ્વારા કરવામાં આવ્યો હોવા છતાં ટિકિટ રદ ન થતાં હવે અમારે ભારતીય જનતા પાર્ટીના વિરોધમાં મતદાન કઈ રીતે કરી શકીએ તે માટેની અમે સંકલન સમિતિએ રણનીતિ ઘડી છે, તે રણનીતિ મુજબ અમે આગળ ચાલવાના છીએ તેવું જણાવ્યું હતું. આ મિટિંગમાં પ્રમુખ શ્રી વલ્લભીપુર તાલુકા રાજપૂત સમાજ રામદેવસિંહ સતુભા ગોહિલ, પ્રમુખ વલ્લભીપુર તાલુકા કરણી સેના વિરમદેવસિંહ હરુભા ગોહિલ, મંત્રી શ્રી ભાવનગર જિલ્લા રાજપૂત સમાજ ધર્મેન્દ્રસિંહ ગગુભા ગોહિલ, ચંદ્રસિંહ નિરુભા ગોહિલ, પછેગામ ક્ષત્રિય સમાજ અગ્રણી સહિત મોટી સંખ્યામાં યુવાનો જોડાયા હતા.
ગોહિલ વિરમદેવસિંહ હરુભા.
આજના કાર્યક્રમ અનુસંધાને શું કહેશો?
હવે આજના કાર્યક્રમના અનુસંધાન એવો હતો કે ધર્મરથનું આયોજન કરવાનું હતું. અમારે 30 તારીખથી ધર્મરથનું આયોજન થાય છે ગોહિલવાડ રાજપૂત સમાજના સૂચન મુજબ. અને બીજા નંબરમાં કે ચૂંટણીલક્ષી કાર્યક્રમો અમારે લેવાના છે, જે અમારા સમાજ ઉપર અન્યાય થયો છે તેના વિરુદ્ધમાં વોટિંગ માટે પણ ભેગા થયા છીએ અને રાજપૂત સમાજની એકતા માટે પણ ભેગા થયા છીએ.
આગળની રણનીતિ શું હશે આપની?
આગળની રણનીતિ સંકલન સમિતિ જે મુજબ કે એ મુજબ અમારે ભાજપ વિરુદ્ધ વોટિંગ કરવાની રણનીતિ છે અમારી.
ઓકે.
અને અમારો ધર્મરથ મુરલીધર બાપા પછે ગામથી બધા ગામમાં ફેરવવાનો છે ધર્મરથ.
કઈ તારીખે ધર્મરથ આવશે અને કઈ રીતની રણનીતિ છે તમારી?
અમારી રણનીતિ કાલ લઈને પરમ 30 તારીખની છે અને અમારા બધા તાલુકામાં, અમારા ગામમાં ફેરવવાની છે.
તો કાલે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પ્રદ્યુમનસિંહના ફામે જે ક્ષત્રિય સમાજનું આયોજન થયું હતું એ બાબતે શું કહેશો?
અમને કોઈ જાતની માહિતી છે નહીં અને કોણ ગયા હતા અમને કોઈ માહિતી છે નહીં. અને અમને કોઈ અમારા અહીંના કોઈ હોદ્દેદાર તો ગયા નથી.
તમે ક્ષત્રિય સમાજ રૂપાલાના વિરોધમાં છો?
આ રૂપાલાના વિરોધમાં, ટિપ્પણીના વિરોધમાં પૂરેપૂરા છીએ અમે.
ઓકે.